અમરેલીના જાફરાબાદ તાલુકાના બાબરકોટ ગામમાં આજે જાણીતા ગાંધીવાદી વિચારધારા ચેરમેન ડોક્ટર કનુ કળસરિયા દ્વારા ખેડૂત સંવાદ કાર્યક્રમ યોજાયો હતો. બાબરકોટ વિસ્તારમાં ચાલીસ વર્ષથી અલ્ટ્રાટેક સિમેન્ટ લિમિટેડના બે યુનિટ, નર્મદા સિમેન્ટ લિમિટેડ અને ગુજરાત સિમેન્ટ વર્કર્સ માઇનિંગ કામગીરી કરી રહ્યા છે. લગભગ નવ હજાર વીઘા જમીન કંપનીના નામે ચાલે છે, જેમાંથી આશરે સાત હજાર વીઘા જમીન પર માઇનિંગ પૂર્ણ થઈ ચૂકી છે. બાબરકોટના ખેડૂતો છેલ્લા ત્રીસ વર્ષથી બાકી રહેલી બે હજારથી વધુ વીઘા જમીન પર કબજો રાખીને ખેતી કરતા આવ્યા છે. ખેડૂતોનો આરોપ છે કે હવે કંપનીઓ પોલીસ તંત્રનો ઉપયોગ કરીને બળજબરીપૂર્વક કબજો ખાલી કરાવી રહી છે. ડોક્ટર કળસરિયાએ ખેડૂતોને માર્ગદર્શન આપ્યું કે જમીન પરત મેળવવા હવે કાનૂની લડતનો રસ્તો અપનાવવા પડશે અને હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટ જેવા સુપ્રીમ કોર્ટ જવા ખેડૂતો તૈયાર છે.
UltraTech cement unit, Narmada cement અને UltraTech unit G C W Gujarat cement workers, આ બંને કંપનીઓ બાબરકોટ ગામે છેલ્લા ચાલીસેક વર્ષથી કાર્યરત છે અને આ બંને કંપનીનું માઇનિંગ લીઝ બાબરકોટ ગામે આવેલ છે. ત્યારે આ બંને કંપનીઓએ અમારા ગામની જમીન આશરે નવ હજારથી વધુ વીઘા જમીન એમણે ખરીદેલી છે. તેમાંથી સંપાદન કરેલી જમીન કેટલીક છે, કેટલીક સીઆરઝેડમાં આવતી જમીનો છે અને એમાંથી કેટલીક દસ્તાવેજના માધ્યમથી પણ ખરીદેલ જમીનો છે. ત્યારે તાજેતરમાં જ દિન પ્રતિદિન છેલ્લા એક બે વર્ષથી આ બંને કંપનીનો ત્રાસ છે એ ખૂબ વધી રહ્યો હોય, ત્યારે એને ધ્યાનમાં રાખીને આજરોજ મહુવા સદભાવના હોસ્પિટલના અધ્યક્ષ શ્રી ડૉક્ટર કનુભાઈ કલસરિયા સાહેબ બાબરકોટ ગામે પધારેલ. એમણે ગામના ખેડૂતોને પોતાને જે કબજો સંભાળીને બેઠા છે એની જમીન છે એને પરત કઈ રીતે મળે એનું માર્ગદર્શન આપવામાં આવેલ. ગામનો બહોળા જનસમુદાયનો ખૂબ સારો પ્રતિસાદ મળેલ અને આ બાકી રહેલ જે જમીન છે આશરે બે હજાર વીઘા જેટલી એ ખેડૂતોને પરત કઈ રીતે મળે એના માટે માન્ય ડૉક્ટર કનુભાઈ કલસરિયા દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું અને આગામી સમયમાં સાહેબના માર્ગદર્શન હેઠળ હાઈકોર્ટ અથવા સુપ્રીમ કોર્ટમાં જ્યાં પણ જવાની જરૂરિયાત પડે ત્યાં ગામનો તમામ લોકોના સાથ સહયોગથી જવાની ગામ લોકોએ તૈયારી બતાવી છે. આભાર.